નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર અને જિલ્લામાં ધો.૧૦ અને ધો.૧૨ની બોર્ડ પરીક્ષાના સીસીટીવી ફૂટેજની ચકાસણી કરવા માટેની કામગીરી લગભગ પૂરી થઈ ગઈ છે. મળતી વિગતો પ્રમાણે સાવલી ખાતે તાજેતરમાં જ નવી બનાવાયેલી સરકારી સ્કૂલની આધુનિક કોમ્પ્યુટર લેબમાં સીડીની ચકાસણી કરવામાં આવી રહી છે અને અત્યાર સુધીમાં શિક્ષકોની ટીમે બે પાળીમાં કામ કરીને 6000 જેટલી સીડીની ચકાસણી કરી છે. આ ફૂટેજની ચકાસણી દરમિયાન જે પણ વિદ્યાર્થીઓ ગેરરીતિ કરતા હોય તેવું લાગ્યું છે, તેમની જાણકારી ડીઈઓ કચેરીને પૂરી પાડવામાં આવી છે. આ જાણકારીના આધારે વિદ્યાર્થીઓને કચેરીમાં સુનાવણી માટે બોલાવાશે અને જો તેઓ ચોરી કરતા હોવાનું પુરવાર થશે તો બોર્ડને રિપોર્ટ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે સીડી જોવાની કામગીરી તારીખ 13 માર્ચથી શરૂ કરી દેવાઈ છે. આ કાર્યવાહી સવારે અને બપોરે એમ બે શિફ્ટમાં ચાલી રહી છે. સીડી જોવા માટે 20-20 શિક્ષકોની બે ટીમો બનાવવામાં આવી છે, જેના કારણે રોજ 500 કરતા વધારે સીડીની ચકાસણી કરવાનું શક્ય બન્યું છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.